બે અડાવા આયા છે.
હોય તો કાદેવ નકરો કાદેવ કાદેવ છે યાર.
અરે યાર, લાઈન હમણાં તૂટી ગઈ છે એટલે એવું છે તો.
આ તો યાર લાઈન તૂટી જશે તેમાં.
હેડો તો હેતર બતાવો, હેડો.
હાડો.
હેડો આપણે.
છે કોક છે એટલે આપણું હેતર.
આ રહ્યું ને યાર.
હા ભાઈ, ફોન પકડ.
આ હું તો નહીં બહુ.
ના ના, આ રહ્યું યાર.
હા, એ શું લાગે છે?
આ તો એમાં પોણી પોણી થાય છે નકરું.
હા, આઈ ગયું.
અને મેં મન છે આ લગભગ બગભરિયો ફાટેલો.
એટલા ભલે.
આ યાર પોણી વાળા પેલો ખેતરમાં.
એવું છે.
બેઠા વાર લાગે છે.
આ રહ્યું આપણું ખેતર, ભેડા વાળા જોઈ લ્યો.
બરાબર.
આ આપણું ખેતર છે.
સેવું આ રીતે તમારે હેતર છે?
હા, આ તમાકુ વાળું રહ્યું આપણું છે.
શું તમાકુ છે? બેડા છે આ તો.
તમાકુ નહીં બેઠા છે મહેમાન.
આ ભેડા વાળા પેલું તમાકુ વાળું એ આપણું છે.
એવું.
પેલું હેતર એ
હા, એ આપણું છે.
હા હા, પેલું રે ને
તમારું છે એમ?
હમ.
દેખો બા, પેલું કી જાતો હોય રે ને યાર.
બરાબર. આ તમાકુ વાળું કઈ છે એમ.
તમાકુ વાળું.
હા, એ રહ્યું.
બરાબર બરાબર.
અરે બા, તમે કે તમે બેઠા ઉતરી છે ને.
અલે ભૂઈ મોવા તો કરે મહેમાન.
હા, આ તો બે અડા તો હમણાં જ આ પેલું ખેતર બીજું છે.
શું છે આ બધું? હા, વાળે એવું વાત થઈ છે આપડે.
એ કેવું છે?
હા, વાળી વાત થી બીજું આ ખેતર હમણાં જ વાયા છે ભેડા.
હા, તો ભૂઈ મોવા તો કરશે.
હારું.
હા.
અરે બા, તમે તો ફેંકું છો કહું સાથે.
અરે બાકી છે ફેંકું લાગે છે અરે બા તો.
આ તમે કે બેઠા બેઠા ઉતરે છે ને બધું. આ તો હમણાં કઈ લાયા છે.
અરે પણ મને પોણી જ વાત કરી છે વાળી કે આપડે બેડા ઉતરે છે.
હા. મહેમાન મહેમાન માપડું શું લેતા મેં હારી 500 લીધા લેતા.
અરે યાર, આ બીજું ખેતર છે, આ એ બીજું ખેતર છે.
એવું છે?
હા, અમારા 5 વીઘા છે.
કેટલો હેતર છે તમારે ટોટલ? 5 વીઘા છે.
હા,
અને પોચ કરોડ તો બંગલો છે મહેમાન તમારો તો 5 વીઘા જમીન છે.
5 વીઘા છે.
આમાં તો બે ખાટ તૂટેલા ખાટલામાં બે હારે.
હેડો તમે બીજો ખેતર ફરી આવીએ.
હેડો હતા.
હેડો, અમાર તો 6-7 ખેતર છે.
કેટલો હેતર છે તે તમારો? સો હાથ હેતર છે. ત્યાં તો પછી ખાવાનું પછી શું થાય?
હા, ના ખાવા જઈએ ને.
ખાવા જ.
અમે મને આટલા બતાવી દેતા
બને દેજો હો.
હા,
એ તો આટલા બતાવી દે મહેમાન તાન.
ના યાર, જોતા આવીએ ને, આમ ફરીને આમ આવીએ આપડે.
હા હેડો.
હા, તમાકુ કની મહેમાન તાન.
આ તમાકુ મારી જ છે.
શ્યામ ગયા શ્યામ, તમે ઘણા દિવસથી ઓટો નહીં મારો, ત્યાં જોતે એમ કે છો.
ઓટો જ મારી છે આ તો બતાવી દો બધા તમને.
ફેંકતા જ નહીં ને મને તો સોલી સોલી પણ આ મેં મને નું કહેવાનું મારે.
ના ના યાર, આપણો જ છે બધા ખેતર.
હારો હારો બતાવ.
હા હા, જોઈ લે જોઈ લે, ફેડા જો હેડો તાન મહેમાન.
જટી કટ કરી.
હા, બેડા તો બરોબર જ છે નહીં.
બેડા બેડા ભાગ તના પાસે જોજો.
ના ભાગે મહેમાન, ના ભાગે ભાગતા હે દીકુબા.
મહેમાન, તમને અમારા ઉપર વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે યાર મેં પણ આ
દીકુબા જોઈને હેડજો.
હા, એક બે ડોના ભાગ, એક બે ડોના ભાગ મહેમાન.
તો.
હું તાન તાન યાર
ના ભાગવા દી ને. હા, દીકુબા કમ્પ્લીટ જોઈને જ હેડો. દીકુબાની વાતો ના થાય મહેમાન.
આ બેડા તો લોટ વાઈ ખાધે અમે યાર. તમે આજકાલના આ બેલ બેડા હું તાન.
હા, તમે તો આજકાલ ખેતી કરતા, દીકુબા એ તો આવી કઈ ખેતી કરી ગાલી.
હા.
પાછળ તમે
આ આપણું ખેતર છે, જોઈ લ્યો.
આ રીતે તમારું ખેતર છે એમ?
હા,
બરોબર
અને આ હું ડોકીને બેલી છે?
આ તો અંદર પેલો ભૂકો છે મગફળીઓનો.
એનો મહેમાન
મગફળીનો ભૂકો.
આ આપણું ખેતર છે, જોઈ લો મહેમાન.
આ તમારું ખેતર છે.
હા,
બરોબર.
બરોબર.
હું આવી છું મહેમાન. આ
આ તમાકુ આવી છે આમાં.
તમાકુ છે ને
હા મહેમાન, પોણી વાળી છે કહું છે?
હા, હમણાં જ પોણી વાળી.
અમૃત પોણી વાળી છે.
આજુ વાળી તું આટલું જ લાગે છે કાકા તો.
તો પછી કા બતાવવા લઈને આવ્યા તને આવી જગ્યાએ?
હા, હમણાં જ પોણી વાળીને જ આયા હતા હમણાં આપણે.
તો આવી જગ્યાએ કા લઈને આવ્યા છો મનતાને?
પોણીમાં પગ બગાડે મહેમાન યાર.
હાડો, કશું નહીં, આવી ગયા, આવી ગયા છે, શું કરીએ?
બસ બસ બસ.
હા, મેં ખાટલો બાટલો ટાળું કા?
તમારે તો બધા ખાટલા આવા જ છે કે શું છે આ?
અલે આ પૈસા નહીં યાર મહેમાન, ખાટલા ના વાલા તો પૈસા નહીં.
દીકુબા, બધા ખાટલા મેં મને તા જોઈતું.
બધા ખાટલા આવે છે?
હવ યાર.
અરે હરીબા, તમે તો કે બંગલો છે, પલંગ છે, શું છે આ બધું?
અલે મહેમાન ને મને હવે આઈ કીધું છે.
તમે મેં મને શું ફેંકતા હોય તો યાર.
અલે યાર, આ ખાટલા છે મારે યાર.
હું યાર, તો મારી આબરૂ કાઢો બે મહેમાન વચ્ચે.
હા, નહીં બે હેડો આગળ હેડો.
હેડો
નહીં
નહીં બે.
આગળ.
બે, નહીં બે હેડો.
એ હા, હેડો તમે.
બાબા બાબા, મેં મને તો વાયા છે યાર. બાબુ જો દીકુબા, બાબા જો બાબા.
ઓબા મસ્ત વાય છે, પણ મોર મોર આવ્યો
મોર મોર આ કેરીઓ આઈ નહીં મેં મને અમે.
હા.
છે. કેરીઓ બેરીઓ મોકલાવજો પાછા હરીભાન ગાત.
હા હા.
મેં મને પેલી બોયડીની વાતો કરતા તે ખાટો મીઠો બોલ.
સણ યાર આયરી.
એ તો પછી વર્ત વર્ત.
અરે મહેમાન, તો મારા એની લાઈન છે.
અલે યાર, આ તો બોર બનાતો પણ ફેલ ગયું.
કેમ?
આ પોણી જ ના ફૂટ્યું.
વાણી જ નહીં ફૂટતું.
હા.
આ કરમના કાંઠા છે યાર અખરાજબા, કરમના કાંઠા છે, હેડો.
તે મતાને ગરમ કા છો પડી છો મહેમાન ને?
હેડો એટલા બોળો બોળો ખાઈએ બોળીએ જઈ.
મોટી મોટી ફેંકું બસ.
એ કોણ છે તમારે બોયની પાસે?
આ એડી આ સાઈડ જ છે નહીં બહુ આગળ.
અને આગળ નહીં જવું હવે?
આગળ તો નહીં જો પોણી વાળેલું હે.
ના ના, નહીં જવું.
હા, હેડો તમે નહીં જવું, હેડો. હવે મેં મને તો ખાવા લાગતો નહીં, ખાવા ભેગા કર્યું આજ તો.
અરે બોળા ખાઈને દારૂ કાઢ લઈ આવ્યા તો ને.
હેલો યાર, હું એ પૂછ્યો.
હા, હેડો તમે.
રતા એટલા બોળી એ બોળો બોળો ખાઈએ.
હા, મહેમાન બોળા બોળા ખાતા એ ત્યાં તો મજા આવી જાય હાથ તો.
આયો છું તે?
હા આયો છે, આયો છે.
બોરો બોરો આયો છું કે નહીં આવ્યો?
આ દીકુ પા આવે જાય નહીં યાર બોળો તો.
આયો છું. હા, તાનો જલેબી તો ના ખવડાય પણ બોરો તો ખાઈએ.
હા રે બોરી મહેમાન ખાસી છે.
હા, આયરી બોઈ.
મેં મને બોર જેમ નહીં દેખાતો.
બોળો ખાઓ યાર. બોળો લેડો મહેમાન આગળ ઊભા.
હેડો તાન.
બોળો બોળો ખાઈ ગયા બોળો. હેડો. બોળો તો જોવા યાર. વેના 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 વેના.
આયરી આપણી બોયરી.
હા ને ખટા મીઠા બોલ લાગે છે હો.
સુન યાર મેં
તો બોળો જોજો જોજો દીકુ પાછી હશે. હા બરોબર.
બોરો તો શું પણ કાચો છે મહેમાન.
કાસો છે મહેમાન.
હજુ પાકે નહીં લાગતો તાન.
હા દીકુ પા આજે બધું ઘેર જઈને જલેબી પાપડા કાઢ્યો આના.
બનાયા છે જલેબી ફાફડા?
હા, બધું બનાવીશ એટલે આમ ઘેર તો હેડો.
બરાબર, પછી એવું ના થાય કે વયથી બરોબર દેખી ચામો.
ના ના,
નક બોરા લેતા
તા
બનાવ્યું છે.
જે કાસો કાસો કઈ દો હેડો ને
હેડો
તાણ
ભૂખ તો. બોરો ખાટો મીઠો છે કા.
મહેમાન બોરો તો ખવડાવ્યો, ખાવાનું તાણ ખવડાવ્યો તાણ
બોરો તો ખવડાયા
ખાવાનું
કરવાનું છે. બોરો તો ખવડાવ્યો, ખાવાનું.
ખવડાયા બોરો તો.
ખાવાનો ફોન કર દો ઘેર.
કરો ફોન હેડો મહેમાન ફોન કરો જલ્દી કરો યાર, બહુ ભૂખ લાગી છે.
હા, કર દો કર દો, ફોન કર દો, ફોન કર દો, હેડો ફોન કર દો, હેડો.
આ બોરો ખાઈ ખાઈને તો દાડા જતા રે.
જલેબી ફાફડા તો ચોઈ રહ્યા, દાળ ભાત ખવડાવી દો, ચાલી આપડે તો.
ખવડાવી દે મહેમાન.
હલો, ખામ બની જશે કા? એ હાર હેડો, બની જશે મેં અંગે ખા.
હા, હેડો તાણ, હેડો હરી તાણ ખાવાનું તો ખાઈ લઈએ હેડો હવે.
લેડો તાન ઘેર જઈએ તાન ખાવા. હેડો હેડો. હા હેડો.
હેડો, આ બોરો તો ખાધે હો, બોરો હારા છે મહેમાન નો.
ખાધો ખાધો બોરો તો. બોરો તો બસ તો આ નહીં યાર.
હા એ
બોને હેડો ના તો. હા દીકુ પાતા ને મહેમાન ના ઘેર જઈએ.
હેડો તાને હવે ઘેર જઈએ તાને.
હા મહેમાન તાર શું કરીએ અમે?
હવે તાને હવે ઘેર જઈએ હો, જમવાનું થઈ ગયું ને હવે.
થઈ ગયા મહેમાન?
આ કેનાલ જોઈ લ્યો.
અરે મહેમાન તાર તો કેનાલ કેનાલ જાય ઘેર ભૂખ સમય ચાલે.
હવે અમે બતાવે કેનાલ ઉપર આયા.
હા કેનાલ જોઈ લઈએ તો.
અબિયાલ હેતર જોયું બરોબર,
દીકુ બા આને તો પને ખ્યાલ પૂછ સમય ગાલે કેનાલ બતાઈ બતાઈ.
અબિયાલ હેતર બતાવવા લઈ કેનાલ બતાવ લ્યો.
પેટમાં તો બલારા બોલે છે, મેં મને કેનાલ બતાવી.
લે મેં પેલા ખાવાનું કર્યું, જે ભૂખ લાગી છે હવે તો.
ના ના, જોઈ લે એટલે.
ના ના, એમ જોવું નહીં કોઈ.
જોઈએ આ કેનાલમાં પાણી છે, બીજું શું છે?
શું છે બીજું જોવાનું છે?
આ બાવળિયા છે ગોડા, બીજું શું છે?
હેડો.
હા, ખાઈ લે.
હેડો.
હેડો.
મેં મને અમારે છે ને ખાવાની.
હેડો, જમવાનું તો તૈયાર હે ને અમે મને.
હાવ હાવ.
તો જલેબી ભાત અમે પીવા કે યાર.
જોઈએ જલેબી ફાફડા હોણા ચોકન જવાનું છે.
હવે બે યાર.
ઈકન બે હવાનું છે.
મેં મને આગળના પાસે બે હારે તો યાર.
ના, હવે હું આ ખાટલામાં ના બેહું યાર, વાત આ ખાટલામાં ના
દીકુબા નહીં કે હવે મારે.
મહેમાન હારા ખાટલામાં બે આગળ આપણું કોકરા.
હેડો તન ઘર મજીએ.
હેડો.
બેહું. ઘરમાં ખાટલો બરાબર છે ને?
બતાવો
હાવ હાવ. ના, કમ્પ્લીટ છે ખાટલો.
બતાવો તમે, બતાવો યાર.
હેડો તમે હેડો ને એક વાર કા.
હેડો તાન.
હેડો જતા હોય પેલા ફટફટ ખાવાનું આલી દેજો.
અને આ શેવો બંગલો છે તમારો?
એટલે 5 કરોડ નો બંગલો કીધું તમે મને.
આ
પત્રો યાર નહીં હોતે આ તો.
હેડો તન ઘરમાં બેસીએ.
મહેમાન, આપણું 5 કરોડ નો બંગલો તો.
હા.
અરે બા, તઈ તા પત્રો યાર દીધો વસુ માથા ઉપર આ તઈ તો કે બંગલો તો 5 કરોડ નો.
તમે તો તો તમે કે હતા 5 કરોડ નો બંગલો છે ને, આ તો જો.
મહેમાન, આ બધું શું છે?
બે અકઈ યાર, બે અકઈ.
પંખો તો છે ને?
પંખો યાર આઈ રહ્યો.
ઓય તાપમાં બેસી આવડે પંખામાં.
વય આવતા રહો, વય આવતા રહો.
બહાર હેડો.
વય આવતા રહો.
આ આપણું કોકરા કઈ ના છે.
વય આવતા રહો, તો બધું જલેબી ફાફડા એ બધું હોય રિયાઈ જો, હેડો.
બેહો દીકુબા, બેહો તઈ પેલા બેહો.
બેહો.
ખાલી પાણી પણ લાવો થોડું, હેડો.
પાણી પાઈ દો કે તેમ બેસો છો?
એક કલાક તો પેલા હતા કે જલેબી ને ફાફડા ને દાળ બાટી ને ગુલાબ જાંબુ ને આ બધું તો સોયાબીન કેટલા લાખનો બંગલો અખરાતભાઈ રહ્યો?
અરે 5 કરોડ નો કે તારી વાત.
5 કરોડ નો બંગલો ક્યાં હતા હોય તો.
અરે યાર, માર વાત એવી હતી તમે મને અંગાતી હવા હવારમાં.
તો મહેમાને તમારા મહેમાને ફેંકું છે ના એ ફેંકું છે, બે ફેંકું છે.
દીકુબા ફેંક.
અરે ના ના યાર, હું મહેમાનને પૂછજો પોણી ભરવા જાય છે હમણાં એટલે.
હા, પોણી મંગાવો, હેડો તાર, પોણી મંગાવો.
એ મહેમાન, પોણી લાવજો.
એ આયો.
આવો આવો.
હેડો.
હાલો દીકુબા ના હાલો, દીકુબા ના હાલો.
લાવો ગ્લાસ તો આપણા ઘેર નહીં હોય.
ના હોય ને યાર, તો સુધી આ થયું ને એવું. લ્યો લ્યો મહેમાન, પીઓ.
બસ બસ બસ, ફોન રાખ્યો, બસ બસ બસ.
ભાઈ મહેમાન, આમ ખાવાનું કરો હેડો, બધું બહુ થઈ ગયું.
ખાવાનું તો યાર ડખો થયો છે.
હેડો, ડખો થયો છે પાછો.
દીકુબા પાછું આવવાનું હું તો
બની નહીં યાર.
હું બન્યું નહીં?
અડધું વસ્તુ બની સર, બીજું શાક ને રોટલી ને બધું નહીં.
ખાવાનું કર્યું?
અરે ખાવાની ત્યાં મેં કશું વધ્યું જ નહીં હવે.
કશું નહીં પડ્યું?
ના.
મરચું રોટલો નહીં?
મરચું રોટલો ને ખીચડી ને કશું નહીં.
દીકુબા હું કરી તારા મેં?
તમે તો સહી વાત કરો છો, આ તો આ એ ફેંકું છે ને તમે ફેંકું ને એક રહ્યા.
અરે યાર, હું શું કરું? અને મને વાત ઈ હું જ પૂછ્યો
ચોકન તો આ રહ્યા શું કોઈ સામાન ખબર છે કે જલેબી ફાફડા દાળ બાટી ગુલાબ જાંબુ બધું તૈયાર છે.
એટલે કીધું તું યાર ઓણ પણ યાર
હું કીધું તમે મને?
અરે દીકુબા, હરીભાઈ તો ગજબ કરી ગયા
આ રહ્યા છે શું લોન છે યાર.
અરે યાર, શું કર્યું?
હવે શું કરીએ ખેડો?
બળેકો બળેકો મંગા.
રવા દે, રવા દે, ઘેર જતી રહીએ આપણે.
આ તો પરે કોઈ વાત કરશી યાર.
ના, રવા દે, આમ જતા રહીએ ઘેર.
જતા રહીએ આપણે.
હા, ને એવું.
આપણે જતા જ રહીએ.
આ મેં મણાયા છે.
મેં વળા છે, આ મેં વળાવો. આ કોણ આવ્યું પાછું?
આ મારા પાડોશી છે.
પાડોશી છે તમારા?
હા.
હા, હાલો, અમે જી હેડો આપણે.
આપણે જઈએ.
ભટભાવ ખાવાનું આલ્યું?
અરે ખાવાનું નતું હાલ લે યાર.
ખાવાનું તો તમે રાવ દે હવે, મારી આબરૂ નહીં કાઢવી.
હું વાત કરી.
નહીં
અમારી આબરૂ નહીં કાઢવી.
મેં બોલી યાર, તમે યાર યાર.
દીકુબા, આપણે જતા
જતા
અમારી આબરૂ આપણે નહીં કાઢવી.
આ મહેમાન પણ તો ભરોસે રે ભાઈ, આ તો અમારા ગામમાં અનકો નોમ લેવા નહીં માંગતું યાર.
પણ આ તો મને એવું જ લાગે આ ગપ્પો જ મારતા હી. અને આ એ અમે કાશે.
અરે
આ એ ગપ્પા મારે છે ભેગા.
અરે અમુક ટાઈમે આવતા હોય છે ત્યાં એ આવો અંગોમાં અણકો નોમ પેલું કરે બધા.
એ
ત્યાં ગુલાબ જાંબુ દાળ બાટી ને બધી એવું ફેંકતા હતા.
અરે મહેમાન, તમે આ બે ખોટા આઈ ગયા છો.
હારે હેડો અમે
હાડો.
હેડો અમે જતા
હેડો અમે જતા રહીએ, હેડો, હેડો. હવે કોઈના ભરોસે.
અમારે જવું છે.
પણ તમે જોઈ કઈ હેડ્યા છો, તમે વાય કરી દો, તમારા ઘર વાય કરી દો.
5 કરોડના બંગલામાં.
આ મેલ
ના, તમારે ચોય મેલવાની, હા, હેડો.
આવજો હેડો, આવજો તાને.
આવજો, હેડો.
કોદન ના આવું આમ તો લઈને કોઈ ના આવું ને હેડો.
આ વાળે આબરૂ કાઢી બધા દાળ બાટી ગુલાબ જાંબુ. આ વાળે આબરૂ કાઢી. હેડો. જો, આવજો, હેડો, આવજો.
આ મારો સાબરકાંઠો આ.